હેલો, welcome and નમસ્કાર, સ્વાગત છે તમારું ફરી એકવાર. ગુજરાતની જનતાનો અનહદ પ્રેમ અને રાજકીય ભક્તિ જોઈને સરકારે ગુજરાતની જનતાને ફરી એક વખત મોંઘેરું ઇનામ આપવાની ઘોષણા કરી દીધી છે. આ એ જ મોંઘેરું ઇનામ છે જેને ગુજરાતની જનતાના પ્રચંડ વિરોધ વચ્ચે થોડા સમય માટે અટકાવી દેવામાં આવ્યું હતું, જેનું નામ છે સ્માર્ટ મીટર. સોરી, એકચ્યુઅલી આને સ્માર્ટ મુસીબત કહેવું વધારે યોગ્ય રહેશે. આ સ્માર્ટ મુસીબત જ્યારે શરૂઆતમાં આપણી સામે આવી હતી ત્યારે ગુજરાતની જનતાએ એનો પ્રચંડ વિરોધ કર્યો હતો. લોકો રોડ ઉપર આવી ગયા હતા. અમે તો સોશિયલ મીડિયા ઉપર ત્યાં સુધી અભિયાન ચલાવ્યું હતું કે જો તમે મીટર બદલશો તો અમે તમારી સરકાર બદલી નાખશું. પણ ગુજરાતની જનતામાં એટલી ત્રેવડ ક્યાં છે કે સરકારને સબક શીખવી શકે? અને સરકાર જાણતી જ હતી કે એક વખત નગરપાલિકાની ચૂંટણી જતી રહે પછી આપણે આપણી રીતે કામ શરૂ કરી દઈશું અને પછી આપણને કોઈ નડવાનું નથી. અને એવું જ થયું. નગરપાલિકામાં જેવો બધી જગ્યાએ ભગવો લહેરાઈ ગયો, તમારે ભોગવવાના દિવસો શરૂ થઈ ગયા. અને kanu Desai, આપણા ઉર્જા મંત્રીએ જાહેર કરી દીધું કે સ્માર્ટ મીટર તો ભાઈ લાગશે જ, અને ફક્ત સ્માર્ટ મીટર નહીં, પ્રીપેડ સ્માર્ટ મીટર લાગશે. અને ચારે કોર મીડિયામાં, સોશિયલ મીડિયામાં, પેપરમાં, બધી જ જગ્યાએ સરકાર, સરકારના સમર્થકો, એમના પાલતુ પત્રકારો ચારે બાજુથી સ્માર્ટ મીટરના ફાયદા ગણાવી રહ્યા છે. તો મને થયું કે હું પણ બે ચાર ફાયદા ગણાવી દઉં. સો પહેલો ફાયદો તો આ સ્માર્ટ મીટરના નામ સાથે જ જોડાયેલો છે, પ્રીપેડ સ્માર્ટ મીટર. પ્રીપેડ એટલે બધાને ખબર જ છે, પહેલા પૈસા ભરો પછીથી એ સેવા વાપરો. હવે આ ભારત દેશમાં ખબર નહીં આપણી સરકારને શું દેખાઈ રહ્યું છે આ દેશમાં કે આપણા વિકાસશીલ દેશમાં પણ આવા તુગલકી ફરમાનો બહાર પાડે છે. વિકસિત દેશોમાં પણ વીજળી જે છે એ પ્રીપેડ નથી. વીજળી, પાણી, સેવા, શિક્ષણ આ બધી સેવાઓની વસ્તુ છે. સેવા ક્યારેય પ્રીપેડ હોઈ ના શકે, પણ આપણી સરકાર એ પણ પ્રીપેડ આપી રહી છે. પ્રીપેડનો મતલબ તમને મેં જણાવી દીધો, પહેલા પૈસા ભરો અને પછી સેવા લો. હવે તમારી પાસે પૈસા છે કે નથી, તમે ગરીબ છો, તવંગર છો, મધ્યમ વર્ગીય છો, તમારી પગાર આવ્યો છે કે નથી આવ્યો, તમારા ખીચામાં 10 રૂપિયા પણ નહીં હોય, પણ તમારે તમારે વીજળીનું રિચાર્જ કરાવવું પડશે, તો જ તમને વીજળી વાપરવા મળશે. ચાહે બળબડતો તાપ હોય, ગમે એવો ઉનાળો હોય, જો રિચાર્જ નહીં કરી શકો તો તમે પંખો પણ ચાલુ નહીં કરી શકો. હવે સરકારને કોઈ ફરક પડતો નથી કે તમારો પગાર પહેલી તારીખે આવે છે અને તમારી વીજળી જો 25 તારીખે જતી રહી તો આ 5 દિવસ દરમિયાન તમે શું કરશો? હવે ઘણા સરકારના સમર્થકો, દોઢ નહીં, હું એમને અઢી ડાયા કહીશ, એ કહી રહ્યા છે કે ભાઈ તમે મોબાઈલમાં તો રિચાર્જ કરાવો છો, તો સ્માર્ટ મીટર રિચાર્જ કરાવવામાં તમારું શું જાય છે? તો આ અઢી ડાયાઓને મારે એક જ જવાબ આપવાનો કે મોબાઈલમાં કદાચ રિચાર્જ ન થઈ શકે તો પણ આપણે થોડા દિવસ કામ ચલાવી શકીએ, આજુબાજુના વાળાના મોબાઈલ લઈને પણ કોઈને કોલ કરી શકીએ, વાઈફાઈથી કોઈનું ઇન્ટરનેટ કનેક્ટ કરીને પણ આપણે ઇન્ટરનેટ વાપરી શકીએ. 5 નહીં 15 દિવસ પણ મોબાઈલ રિચાર્જ કર્યા વગર જતા રહે.
પણ વીજળીનું બિલ તમે સ્માર્ટ મીટરમાં જો રિચાર્જ નહીં કરો તો શું તમે 5 કલાક પણ રહી શકશો? એમાં પણ હવે તો ઉનાળો આવી રહ્યો છે, 5 કલાક તમારા માટે પંખા વગર રહેવું શક્ય થશે ખરું? આ વિચારી લેજો તમે. પ્રીપેડ સ્માર્ટ મીટરનો સૌથી મોટો જે ફાયદો છે એનાથી તમને કેટલી રાહત મળવાની છે. બીજો જે આ સ્માર્ટ મીટરનો ફાયદો છે એ છે TOD, tariff of the day. એટલે કે આ સ્માર્ટ મીટરમાં દિવસે અને રાત્રે યુનિટના જે ભાવ છે એ અલગ અલગ રહેશે. અને આમાં પણ સરકારે કહ્યું છે કે તમને ફાયદો થશે કે જ્યારે યુનિટના ભાવ વધારે હશે ત્યારે તમે વીજળી ઓછી યુઝ કરશો અને જ્યારે યુનિટના ભાવ ઓછા હશે ત્યારે થોડી વધારે યુઝ કરીને મેન્ટેન કરી શકશો, જેથી કરીને તમને ફાયદો થશે. હવે એક વધારે તમને હું ઇન્ટરેસ્ટિંગ વાત આમાં જણાવું કે આ જે ટીઓડી છે, ટેરિફ ઓફ the day, એમાં જણાવ્યા અનુસાર જ્યારે સોલર હવર હશે, એટલે કે દિવસે જ્યારે સૂર્યપ્રકાશ હશે ત્યારે વીજળીના ભાવ ઓછા હશે, દિવસે વીજળીના ભાવ ઓછા હશે અને જ્યારે નોર્મલ પીક અવર હશે, એટલે કે રાતનો સમય હશે, ત્યારે યુનિટના ભાવ 10થી 20% જેટલા વધી જશે. હવે કોઈ પણ સમજદાર વ્યક્તિ મને કમેન્ટમાં જવાબ આપો કે ખરેખર વીજળીની ખરી જરૂરિયાત દિવસે હોય છે કે રાતે હોય છે? લાઇટની જરૂરિયાત મોટા ભાગે જો આપણું ઘર હવા ઉજાસવાળું હોય તો દિવસે તો વીજળીની ખાસ જરૂરિયાત હોતી જ નથી. મુખ્ય જરૂરિયાત હોય છે રાત્રે લાઇટની, પંખાની, એસીની કે જેની પણ કહો. રાત્રે જ આપણે આરામ કરવાનો હોય છે, સુવાનું હોય છે, તો રાત્રે વીજળી વધારે વપરાય. તો આમાં હવે મને કોઈ એ સમજાવો કે રાત્રે વીજળીના ભાવ 10થી 20% વધી જશે અને દિવસે 10થી 20% ઘટી જશે, તો આમાં આનો ફાયદો તમે કઈ રીતે ઉઠાવશો? પ્લીઝ મને કમેન્ટમાં જણાવજો, કારણ કે મને સમજ પડતી નથી. ત્રીજો આનો જે સૌથી મોટો ફાયદો એ છે કે આ જે મીટર છે દર 7થી 10 વર્ષે તમારે ચેન્જ કરવું પડશે. તમારા જૂના મીટર તમને યાદ હશે કે એક વખત તમારા ઘરે લાગી ગયા પછી એ લાઈફ ટાઈમ ચેન્જ કરવામાં આવ્યા નથી. કદાચ તમે કોઈ જગ્યાએ ફ્લેટમાં, એપાર્ટમેન્ટમાં રહેવા ગયા અને ત્યારે જે મીટર લાગ્યું એ લાગ્યું, 20-25 વર્ષ સુધી તમારે મીટર ચેન્જ કરવું પડ્યું હોય એવો ભાગ્યે જ કદાચ કોઈ બનાવ બન્યો હશે. પણ આ સ્માર્ટ મીટરને તમારે ફરજીયાત 7થી 10 વર્ષે ચેન્જ કરવું પડશે. અને પહેલી વખત જે સ્માર્ટ મીટર લાગી રહ્યા છે એનો સરકાર ખર્ચો આપી રહી છે, પણ દર 10થી 7 વર્ષે જ્યારે તમારે એને ચેન્જ કરવું પડશે તો એના પૈસા કોણ આપશે, એ ખર્ચો કોણ આપશે, એની ચોખવટ આપણી સરકારે કરી નથી. ચોથો સૌથી મોટો આનો ફાયદો એ છે આની સર્વિસ. હવે એક ઇન્ટરેસ્ટિંગ વાત તમને અહીંયા જણાવું. અદાણીની સાઇટ ઉપર મેં જઈને ટ્રાય કર્યું કે આ સ્માર્ટ મીટર રિગાર્ડિંગ મારે કંઈક જાણકારી મેળવવી છે તો હું ક્યાં મેળવી શકું, અને મેં કોલ કર્યો 19122 પર. આ અદાણી એનર્જી વાળી સાઇટ છે, તમે જોઈ શકો છો, સ્ક્રીન ઉપર પણ દેખાય છે. આ નંબર ઉપર કોલ કર્યો ત્યારે મને એવું જાણવા મળ્યું, મેં પૂછ્યું કે મારે સ્માર્ટ મીટર અંગે કંઈક જાણવું છે, મને કન્સર્ન છે, તો જણાવો. તો એમને કહ્યું કે હું તમને જે નંબર આપું છું ને એ નંબર ઉપર કોલ કરીને જાણો. એ સ્માર્ટ મીટર અંગે તમને જાણકારી આપવા માટે જ આ નંબર ઉપલબ્ધ કરાવ્યા છે. એ મેડમે મને બે નંબર લખાવ્યા, એ પણ તમારી સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. એ નંબર ઉપર, બંને નંબર ઉપર વારાફરતી 4થી 5 વખત, એટલે કે બંનેના મેળવીને 8થી 10 વખત કોલ કર્યા, પણ કોઈએ રિસીવ કર્યા નથી. જસ્ટ વિચાર કરો તમે, આ લોકો સ્માર્ટ મીટર અંગે તમને શું કન્સર્ન છે, તમે જે જાણવા માંગો છો એના પણ કોલ રિસીવ કરતા નથી, તો કાલે કદાચ તમારા સ્માર્ટ મીટરમાં કંઈ પ્રોબ્લેમ આવી ગઈ, તમારે કોઈ ઇમરજન્સી સર્વિસની જરૂર પડી, તો શું આ લોકો તમારો ફોન ઉપાડશે, તમને ક્વિક સર્વિસ આપશે ખરા? પ્લસ કહેવાય છે કે આ તો થર્ડ પાર્ટી બેઝ સર્વિસ છે, તો તમારા ડીજીવીસીએલ વાળા, પીજીવીસીએલ વાળા કે જે બી તમારા સ્થાનિક જે બી વીજળી પુરવઠા તંત્ર છે એ તો હાથ ઊંચો કરી દેશે કે ભાઈ આ તો થર્ડ પાર્ટી રિલેટેડ છે, અમે તો આમાં કંઈ જ ના કરી શકીએ. તો તમે જાશો ક્યાં? તમારે ક્યારેય પણ ઇમરજન્સીમાં સર્વિસની જરૂર પડી તો ક્યાં જાશો? આ એનો સૌથી મોટો ફાયદો છે તમારા માટે. અને એના કરતાં પણ વિશેષ ફાયદો, સરકાર રોજગાર આપી તો નથી શકતી, પણ આ સ્માર્ટ મીટરના નામ પર લોકોની રોજગારી છીનવાઈ રહી છે. પહેલા તમારે ત્યાં મીટર રીડિંગ કરવા માટે લોકો આવતા હતા, એ રીડિંગ કરતા હતા, એ પ્રમાણે તમારું બિલ આવતું હતું. હવે તમારું બિલ ડાયરેક્ટ તમારા ફોનમાં આવી જશે, એટલે મીટર રીડિંગ કરવા વાળાની જોબ આમાં જતી રહેશે. આ સરકારે 2 કરોડ નોકરીઓ આપવાનો વાયદો કર્યો હતો, એ તો પૂરો ના કરી શક્યા, પણ ઓલરેડી જે નોકરીઓ અસ્તિત્વમાં છે એને પણ આ સરકાર ખાઈ રહી છે. હવે તમારી પાસે બસ એક જ વિકલ્પ વધ્યો છે, કમાઈ કમાઈને અદાણીજીને બિલ ભર્યા રાખો, કારણ કે અદાણીજીનું ટોપ 10 રિચેસ્ટમાં નામ આવવું જરૂરી છે. એ બાપડો જો કમાશે નહીં, એ પ્રોફિટ નહીં કરે, તો આપણા સાહેબને ચૂંટણી ફંડ કોણ આપશે? અને ચૂંટણી ફંડ નહીં આપે તો આપણા સાહેબ જીતશે કઈ રીતે? અને આવી આલીશાન જિંદગી કઈ રીતે જીવશે? લાખો રૂપિયાના સૂટ પહેરીને કરોડો રૂપિયાના પ્લેનમાં ફરવા જે મળે છે, આ બધું ક્યાં મળશે સાહેબને? હા, એ વાત અલગ છે કે લાખો રૂપિયાના, કરોડો રૂપિયાના પ્લેનમાં બેસીને સાહેબ વિદેશ યાત્રાઓ કરે છે, અને ભૂલે ચૂકે પણ જો વિદેશમાં કોઈ પત્રકાર સવાલ પૂછી લે છે તો ત્યાં સાહેબના હાવભાવ જોવા જેવા થઈ જાય છે, કારણ કે આપણી મીડિયાએ તો સાહેબને આદત પાડી દીધી છે કે કેરી ચૂસીને ખાવ છો કે કાપીને, એટલે આ સિવાયના કોઈ સવાલ આવે ત્યારે સાહેબની હાલત ખરાબ થાય, સ્વાભાવિક છે. ખેર, આપણે વિષયાંતર થઈ રહ્યા છીએ. આપણો મુદ્દો હતો સ્માર્ટ મીટરનો, તો મેં તમને મારી રીતે આ સ્માર્ટ મીટરના એક્સ્ટ્રા જે ફાયદા હતા એ જણાવી દીધા. તમને આ ફાયદાઓ કેવા લાગ્યા એ કમેન્ટ કરીને જણાવજો જરૂર. અને હું ભાગ્યે જ કહું છું કે મારા વિડીયોને શેર કરજો, પણ આ વખતે મારી વિનંતી છે કે પ્લીઝ આ વિડીયોને શેર કરજો અને તમારા મિત્રો, પરિવારના લોકોને પણ જણાવજો કે આ સ્માર્ટ મીટરથી અમને કેટલા બધા ફાયદા થવાના છે. ઠીક છે, તો પછી કમાઈ કમાઈને અદાણીનું ઘર ભરો. મળીએ આપણે નવા વિડીયોમાં નવા વિષય સાથે, ત્યાં સુધી આવજો. નમસ્કાર.